જે થોડા સમય પહેલાં કલજીની સરસવણીના ગામનો જે ભ્રષ્ટાચાર ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ હું ત્યાંના સ્થળોની મુલાકાત લઈ અને તેનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે ગયો હતો અને આ જ ઉજાગર ભ્રષ્ટાચાર કરવાના કારણે ત્યાંના જે સરપંચના પતિ અને ત્યાંના જેટલા પણ જે એમના સાથે લોકો રહી અને મને એક માણવાનું એક કાવતરું ઘડ્યું હતું આજે મારા પોતાના કામ અર્થે હું તાલુકા પંચાયત ઉપર ગયો અને ત્યાં આશરે દસથી પંદર લોકોએ મને મારવા માટેનું એક ષડયંત્ર પ્રી પ્લાનિંગ સાથે આયોજન રાખેલું હતું હું ઉપર ઓફિસની અંદર સાહેબો સાથે મુલાકાત કરી અને મુલાકાત કરી અને ત્યાં મને એવું લાગ્યું કે આજુબાજુ આ લોકો મને આજે કંઈક મારવાના છે એવું મને લાગ્યું એટલે મેં પોલીસ પ્રોટેક્શન માટે પણ ફોન કરેલો પણ સમય સંજોગોના હિસાબે ત્યાં નહીં આવી શક્યા અને હું જ્યાં મારી ગાડી જે પાર્ક કરેલી હતી ત્યાં ગ્રાઉન્ડ ઉપર ગાડી લેવા માટે ગયો ત્યારે એમની જે ગાડી હતી ત્યાં પાર્ક કરી અને મારી ગાડી રિવર્સ નહીં થાય એવી જગ્યાએ મૂકેલી હતી અને ત્યાં અચાનક ત્રણથી ચાર વ્યક્તિ એમના માણસો આવે છે આવે છે અને મને તરત જ ફેટ પકડે છે ફેટ પકડીને ખેંચતાણ કરે છે અને એક મને પકડી રહે છે અને બીજા માણસો મને મારે છે અને બહુ મૂંઢમાર બને મારવામાં આવ્યો છે અને મારા જે પહેરેલી જે ઘડિયાળ હતી ઘડિયાળ તૂટી ગઈ છે અને સાથે મારે જે ગળાને ચેન પહેરેલી હતી ચેન પણ તે સ્થળ પર તૂટી ને એ લોકો ખેંચી લીધી એવું લાગે છે અને બીજું કે જે મારો પર્સ પાકીટ હતું પર્સની અંદર પંદર હજાર જેટલી રકમ તો પર્સ પણ ત્યાં ગાયબ થઈ ગયું છે તો આ તમામ જેટલે પણ મિક્સ એ પણ ત્યાં સ્થળ પર જ ગાયબ થઈ ગઈ અને હું પછી ત્યાંથી મને મારવા બધાએ મારવાનું આ લોકોનો ઈરાદો હતો એટલે હું ત્યાંથી ભાગીને ઓફિસની અંદર જાઉં છું ત્યાં જ આ લોકો જે સરપંચ અને સરપંચનો જે છોકરો છે એ ત્યાં મને તાત્કાલિક સામે કે ભાઈ ઊભો રે કરીને એ લોકો મને પકડે છે અને મારા મોબાઈલ ઝૂંટવે છે ઝૂંટવીને મને ખેંચતાણ કરે છે અને એકાદ બે ઝાપટ આપે છે અને મારો મોબાઈલ વેતા મારે પકડે અને સરપંચના છોકરાએ જમીન પર પટકારીને મોબાઈલનું પણ નુકસાન કરે છે એટલે હવે આવનાર સમયની અંદર તને તારી તને છોડીએ બીને તને મારી નાખીશું તો અમારા ભ્રષ્ટાચારને ઉજાગર વ્યક્તિ કરનાર વ્યક્તિ કોણ આ રીતે કરીને મને આ લોકોએ દમધાટી આપી છે એટલે આજે હું જાલોદ પોલીસ સ્ટેશને ફરિયાદ માટે આવ્યો છું આનંદભાઈ કરે છે